અરબી સમુદ્રમાં સક્રિય લો પ્રેશર સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાઈ ગઈ છે. આ ચક્રવાતને ધ્યાને લઈને વાવાઝોડાની પણ આગાહી હોય, જેને લઈને સુરતમાં તંત્ર એલર્ટ પર છે અને મજૂરા, ઓલપાડ, ચોર્યાસીના 42 ગામોને એલર્ટ કરવાની સાથે માછીમારોને દરિયામાં ન જવા અપીલ કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં સક્રિય લો પ્રેશર સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાઈ છે. મુંબઈથી સાઉથ વેસ્ટ દિશામાં 1060 કિલોમીટર, પોરબંદરથી 1150 કિલોમીટર અને ગોવાથી 930 કિલોમીટર દૂર છે. છેલ્લા 6 કલાકથી ચક્રવાત 13 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ ઉત્તર દિશામાં આગળ વધી રહ્યું છે, જેથી 9થી 16મી જૂન દરમિયાન સમગ્ર રાજ્યના દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે. તો વાવાઝોડાની આગાહીને લઈને સુરતમાં તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. સુરતના મજૂરા, ઓલપાડ અને ચોર્યાસીના 42 ગામોને પણ એલર્ટ પર રખાયા છે. સાથે માછીમારોને દરિયો ન ખેડવા અપીલ કરાઈ છે. સાથે સુરતમાં તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સુરતમાં વાવાઝોડાની અસર વચ્ચે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ છે. તો ડુમસ અને સુવાલી બીચ પણ આગળના દિવસોમાં વાવાઝોડાની અસરને જોયા બાદ બંધ કરાશે તેમ જણાવ્યું હતું.
જે બિપોરજોય નામનું જે વાવાઝોડું આવવાની જે શક્યતા છે એને ધ્યાનમાં લઈને જિલ્લા વહીવટી તંત્રએ સંપૂર્ણ તૈયારીઓ કરી દીધી છે. કંટ્રોલ રૂમ સતત 24 કલાક ચાલુ છે. એમાં વાવાઝોડાની સંદર્ભમાં અમે હાલમાં જે માછીમારો દરિયામાં ન જાય એના માટે તેઓને સૂચનાઓ આપી દીધી છે. જે માછીમારો દરિયામાં ગયા છે તેઓ પરત આવી જાય એના માટે પણ સૂચનાઓ અમે જારી કરેલી છે. સુરત જિલ્લાની વાત કરું તો આમાં જે દક્ષિણ ગુજરાતમાં 9 અને 10 તારીખ સુધીમાં વાવાઝોડું અહીંયા પહોંચવાની શક્યતાઓ જણાવી છે, એને ધ્યાનમાં રાખીને અમે જે અમારા સુરત જિલ્લાના જે 3 તાલુકાના, આમાં મજૂરા, ચોર્યાસી અને ઓલપાડ તાલુકાના જે 42 ગામો છે, એ 42 ગામો પર અમે સતત નજર રાખી રહ્યા છે.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં વાવાઝોડાને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. તો સુરતમાં પણ તંત્રએ વાવાઝોડાની શક્યતાઓને લઈને કામગીરી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.